નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે કાયમી શિક્ષક ભરતી બસો સત્યાવીસ કેમ જાહેર, બસો સત્યાવીસમાં કેટલા ઉમેદવારનું હિત છે, સાથે સાથે કયા વિભાગમાં આટલી ભરતી કરવામાં આવશે, મહત્ત્વના લેટેસ્ટ અપડેટ મળી રહી છે તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં મિત્રો, તમે જોઈ શકો છો વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. કોઈ ભરતી આવે, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્ય કોઈ પણ સ્કૂલોમાં, પ્રાઇવેટ સ્કૂલોમાં એકથી પાંચમાં, છથી આઠમાં, નવથી બારમાં કોઈ પણ ભરતી આવે તમને જાણ કરવામાં આવશે શિક્ષક લેવાની પ્રાઇવેટમાં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, સૌપ્રથમ તમે જોઈ શકો છો અહીંયા કે જે ખાલી પડી હતી જે તેમાં એકત્રીસ મે રાજ્યમાં જે મોટી સંખ્યામાં શિક્ષકો નિવૃત્ત થયા હતા. અમદાવાદમાં નવથી બારમાં શિક્ષકોની બસો સત્યાસી જગ્યા ખાલી છે, નવી જગ્યા ભરવા પ્રક્રિયા હાથ કરાશે. તો મિત્રો, તમને ખ્યાલ છે કે જે અમદાવાદમાં નવથી બારમાં શિક્ષકોની જગ્યા ખાલી છે, તમને ખ્યાલ છે, પરંતુ મિત્રો ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં જે શિક્ષકો શિક્ષકોની જગ્યા ખાલી છે. તમે દાખલા કચ્છ હોય કચ્છ હોય કે અન્ય પણ એવી જિલ્લાઓ છે ત્યાં શિક્ષકોની જગ્યા ખાલી છે અને એક શિક્ષક આખી સ્કૂલને ચલાવે છે. તો મિત્રો, અમદાવાદ નહીં પરંતુ હરેક જ્યાં શિક્ષકો જગ્યા ખાલી છે ત્યાં કાયમી શિક્ષક ભરતી કરવાની જરૂર છે. આ ફક્ત અમદાવાદમાં, અમદાવાદમાં બસો સત્યાસી કેટલું હોય, ગુજરાતમાં તમને ખ્યાલ છે અનેક જિલ્લાઓમાં, કચ્છમાં તો ખાલી એક જ શિક્ષક આખી સ્કૂલમાં જ સ્કૂલ ચલાવે છે. તો મિત્રો, હરેક જગ્યાએ કાયમી શિક્ષક ભરતી થવી જ જોઈએ તો શિક્ષણ ગુજરાતમાં જે શિક્ષણ આગળ વધશે, નહીં તો આવું ને આવું થશે તો ગુજરાતનું શિક્ષણ જો જ્ઞાન સહાયકના હાથોમાં હશે તો મિત્રો નિષ્ફળ જવાનું છે. એક વખત સારું પરિણામ આવી શકે છે, પણ મિત્રો વારંવાર કાયમી ભરતી થશે તો જ ઉપયોગી બનશે શિક્ષણ. તો મિત્રો, અત્યારે આપણે thank you very much watching video. જય હિન્દ, જય ભારત.